Ghar Ghar Ni Bhavai.
Anjali, phone કરીને ના પાડી દેજે, મારે નોકરીનો મેળ નહીં આવે. હા, સંજયને નહીં ગમતું હું નોકરી કરું એ. હા ઠીક છે, જેને જરૂર હોય ને એને લગાવી દેજો. આ thank you, તે મારી મદદ કરી આટલી એ માટે. સારું ચલ બાય.
બુને, તાર નોકરી નહીં જવાનું?
ના ભઈલું,
ચમ?
કેમ કે તારા જીજુને નહીં પોસાતું હું નોકરી કરું એ. ગામના બધા વાતો કરશે કે બૈરાનો પગાર ખાય છે, એવી માનસિકતા છે તારા જીજુને.
તો પછી શું કરે તું?
કઈ નહીં, ઘરના કામ કરીશું, બીજું શું, જે કરતા હતા એ જ કર્યા કરીશું. પણ ભઈલું, એકવાર ખાલી મને પૈસાની જરૂર પડવા દે, તારા જીજુને ખબર પાડું જો, પછી પૈસા ના આપી શકો ને તો થોડા દિવસે તારા બતાવી દઉં. ચા પીવો છે પેલું તારે?
હમ.
તો બનાવશે.
થાચ્યા છે બરોબર, આ તો અરપોટ્યા છે તે મને ખબર પડશે. હેડ કે ભાઈ હેડ, ઉતાવળો
બાપા થાક લાગ્યો, હવે કેટલું કોમ કર્યું કયો.
ભાઈ, આ ખેતીનું કામ છે, થાકે લાગે બધું એ થાય, ઇનામ થાય છે ખેતી. હે, ખેતીનું કામ કાઠું છે.
પણ બાપા ગમે જેવું કાઠું પડે, મજૂરી રાત દાડો મજૂરી કરે, પણ એને નોકરી તો નહીં જવા દઉં હું.
શું કીધું?
નોકરી તો નહીં જવા દઉં હું, મજૂરી કરે રાત દાડો.
તે પહેલાથી મજૂરી કરી હોત ને તો એ નોકરીનું વિચારો જ ના. તું નહીં કમાતો ને તાને એ નોકરીનું કે છે. ન કહું કઈ રીતે નોકરી કરી બે બેઠે બેઠે ના ખાય રોજી ખબર આવે છે. અને જો જઈ ખાઈને તરત પાછા પેલી પોચ પાડીઓ બાકી છે,
ખાઈને તરત જ બાપા
તરત જ. અને રાતી પોણી વળે છે
થોડા મોડા આવશે જ નહીં ચાલે?
ના, તરત જ. માર તો હા મારે હું મજા આવી છે. લે ઘાને દરરોજ પાંચસો, દરરોજ પાંચસો, એ તો પૈસા બચી કે મારે
બાપા ચાર વાગે આવશો.
નહીં. ચાર વાગે નહીં, ખાઈને તરત પાછું આવવું પડશે.
ખાઈને તરત હું નહીં, ચાર વાગે.
તો પછી પેલી નોકરી મોકલું કાલે.
ચાર વાગે કીધું ને, ચાર વાગે નહીં આવું, ઘરવાર તો બેહવા દો શાંતિથી.
ભઈલું,
હા,
શું કરે છે તું આ?
દર્પણ રમું છું.
મૂકી દે બેટા, ફૂટી જશે.
હમ
મૂકી દે.
એ બુની, એ બુની, જીજાજી ને દાદા આયા.
તે શું કરું, તારા જીજાની આરતી ઉતારું? મને નોકરી નથી જવા દીધી ને એટલે તારા જીજા પર તો મને એટલો ગુસ્સો છે ને, એનું તો નામ જ નહીં લેવાનું મારી આગળ.
બુની, હું કહું છું, ગામમાં બધો છોકરો જોડે સાયકલ છે, મને સાયકલ લઈ ગયા ને.
શું લાવવું છે?
સાયકલ.
એટલે જીજાજી જીજાજી કરતા હતા એમ? કઈ વાંધો નહીં ભઈલું, હું તો રાહત જોઈ રહી હતી કે ક્યારે મોટો ખર્ચો આવે ને તારા જીજાજીને ખબર પાડી દઉં. આવા દે તારા જીજાને. નોકરી નથી મોકલી.
એમાં ઉભા થાડો વાવ, આ તો એના ફેટ કાઢી નાખ્યા છે આજ, બરાબર અરપોટ્યા છે. જમવાનું કર્યું?
જમવાનું તો બની ગયું છે બાપુજી, પણ પેલા અમને ઉઠાડો, મારે એક વાત કેવી છે.
તું ઉઠાડ,
શું છે?
મારા ભૈલુને સાયકલ લેવી છે.
હું લેવું?
સાયકલ લેવી છે મારા ભૈલુને, લઈ આપો.
અત્યારે એવું કરવી છે સાયકલ?
લે, શું કરવી છે એટલે? આખા ગામના છોકરાઓ પાસે સાયકલ છે તો મારા ભૈલુને ના જોવે?
હા તો લઈ આલજો બાપા, સાયકલ લઈ આલજો.
હું તો લઈ આલું, તું તારે લઈ આલી પડે, કમાઈ છે ને આમાં.
હા એ તો હમણાં થોડા દાડા ચીરી લાવીએ સાયકલ, એટલે પેલા એંડા બેંડા પાકું કેટલે.
કઈ વાંધો નહીં, ચલ ભૈલું જમી લઈએ.
બાપા આ બધો નાટક શું ઈનો, આ એને નોકરી નહીં જવા દીધી ને એટલે આ બધો નાટક કરે છે. અત્યાર કરી સાયકલ નથી વાપરતી, અમે સોય સાયકલ આવી
એ બધું મેલો, તું સાસ લઈ આવજે, જમવા બેસી જઈએ અને પેલી પાડીઓ કરવા જવાનું પાછું ખાઈને તરત ઉપડવાનું છે.
આવું લઈ નાટક કરે બધો.
મોડું ના કરે, ફટાફટ કેવો આવે છે.
નોકરી કરવી છે તો નોકરી તો આજે ના જવા દઉં, કાલે
અમુક ખબર પડશે શેતી જેવી રીતના થાય છે. ખેતરમાં એવા અરપોટ્યા છે, એવા અરપોટ્યા છે. બાપા હું શેતી કરી, બાપા શેતી કરી, અમે શેતી કરો. કાલથી લેખાની એ બંધ કરી દીધો ને.
નોકરી ના જવા દીધી એમાં બધો નાટક કરે. સાયકલ લાવવી છે પણ નોકરી તો તને આજે ના જવા દઉં, કાલે ના જવા દઉં. એમ લે ગા શાંતિ, શું છે શાંતિ એમ કહું
મારે શાંતિ હોય કે ના હોય તારા હું લેવા દે એમ કે ને.
તમે આવું બોલવું તે?
બોલું, કાલ તો તું મને ફેટ પકડીને દાદાગીરી કરતો હતો, એટલે કોઈ હું મને કોઈ હવા જ નતો તે હું કોઈ લત્તુ ભાભી ઘેર લેવા જતો. એ તો તાર ઘરવાળીએ મને બોલાય કે લેઘાભાઈ ઓય આવજો, મારે નોકરી જવું છે, મને મેકવા આવો, એટલે તારા ઘેર આવ્યો હતો.
પણ મારે નોકરી નહીં જવા દેવી ને.
જવા દે, પણ હું વાંધો છે
તાર બૈરું આવે ને એટલે તું તાર નોકરી મેલી આવજે જઈને. મારા મારા બૈરા નોકરી નહીં કરવા દેવાની, એટલે ખોટી દાદાગીરી ના કરે જો.
નહીં કરવા દેવી તે એમાં દાદાગીરી નહીં તો એમાં તું ડાયરેક્ટ ફેટ ચમ પકડી મને એમ કે છે.
તે મારે તાન તારે શું મેલવા આવવાના આવે?
પણ તું તને મને ખબર હતી, મને વાતની ખબર હતી.
એટલે તાર લડવું એટલે તાર લડવું હો?
લડવું જ છે હું તો, બોલ.
લડવું છે તે બોલતી. તાર બાયરી આવે ને એને નોકરી કરવા દેજે તું તાર. મારા મારા બૈરાને નોકરી નહીં કરવા દેવાની.
અમે તો નોકરી કરવા દેવું.
હા, નીકળવાનું કરો સોના મનાડો.
ને કરવા કરો.
આ મેલે ને કુણી આમ.
પેટ ના મેં લ્યો સંજય, હજી કહું તું હજી ઓળખતો નહીં આ લેઘાને.
શું કરે શું કરે?
એ તો હું જે કરવું હોય ને એક હું કરી દઈએ તો મારે કોઈ બોલી નહીં પ્લે કરવું.
પણ શું કરે તું?
કરીને બતાવ્યો, અમે કરીને બતાવ્યો.
પણ શું કરે?
તું ઘેર પોક તારા હેડ ફક્ત એક કલાકમાં તને બતાવી દઉં આ લેખો કોણ છે ને એ તને બતાવું.
જા જા, જો ફોતરું તોડવું હોય તોડી નાખજે, જા.
જા જા વારી,
હેડ સોનું મોનું નીકળવાનું કર.
તું એડવાન્સ કર, એડવાન્સ કર, તું એડવાન્સ કર.
એડવાન્સ કરજે એટલે હું હો? હું હો? હું હો? એડવાન્સ કરે એટલે હું હો?
અડ ના લે સંજય, જો કરી મને આવડત પછી હું છે
હા, હું કરે તું? હું કરે? હું હવે એટલે હું એટલે
આગોરો લે, ધક્કો ના માર.
લાફો મેલે દોત પડી જાય એક લાફો.
તું લાફો મેલે તાન હું જોઈ રહ્યો, હું એમ મેલ્યો હોમી હમણાં મેલજે તું.
લે મેલજે, લે મેલજે.
હેડો નેકળવાન કરજો, નેકળવાન કર, તું નેકળવાન કર, કીધું ને હજી નેકળવાન કર. ઘેર પોક હું આવું છું,
હા હા, ઘેર જ છું, તું તાર આઈ જા.
તું ઘેર પોક. તને લેઘાની દુશ્મની કેટલી મોંઘી પડે તને ખબર પડે.
આ તારાથી જો ટોપો ફોડવો એ ફોડી નાખજે.
તું ઘેર પોક બધા ખાલી અડધા કલાકમાં તાર ઘેર આવું છું. દુશ્મની કરી છે ને મારા અંગાત, ફોન ઘેર પોકવા દે, ખબર પાડી નાખો. ફોન ખંચેરવા તો શું એક વખત.
બાપુજી, તમે તો જમી લો.
ચલો સાસ લેવા જો આવતા ને પછી જમીએ છીએ શાંતિથી.
હા, એ આવે ત્યાં સુધી તો જમી લો.
હો બેટા, મને તો કોઈ હોતો નહીં તું નોકરી કરવા જોઈએ, પણ તારો ઘરવાળો ના પાડે અને તું નોકરી જોય તો ઘરમાં કંકા કંકા ને કજ્જા કજ્જા થઈ જાય. એટલે આપણે ચોય નોકરી જવું નહીં, રનિંગ ખવડાવશે.
હા તો બાપુ, તમે ના પાડી એટલે બાપુજી હું ક્યાં નોકરી ગઈ? રહેવા દીધું ને મેં.
આ આવ્યો સાસ લઈને હેડ કે જેટલી વાર ઘડી
લે બાપા, ખાઈ લે.
લેડો જમી લઈએ. હાય ભગવાન.
જમી લો બાપુજી, હું તો પછી જમું છું. હાય, બેસી જા ભઈલું અહીંયા.
કાલે હોય તો ફેટ પકડી મને, આજે રોડ પર મને મારવા આવ્યા હતા. આજ તો ઈવન પારી જ દેવા છે. ઈવન તો ખબર છે લેઘાની ભાઈબણી જ જોઈ છે, હોય તો દુશ્મની ચો જોઈ છે. આજ તો પારી જ દેવા છે, ઘેર જઈને પારી દેવા છે.
તીખું તો ભઈલું સબ્જી.
વાહ.
ગોળ ખાઈ લેવો તો ને થોડો.
પેલો આયો, મને મારી નાખશે બોને. પેલા ભાઈ બંદૂક છે બોને, મને મારી નાખશે.
શાંતિ રાખ ભઈલું, તું કઈ બોલ્યો તો લેગાભાઈ ને?
ના, હું કશું નહીં બોલે બોની. જો બંદૂક લઈને આવે, જો જો ખાલી.
સાચું બોલ, કઈ બોલ્યો?
ના, કશું બોલે બોની.
સારું, એક કામ કર, સંતાઈ જા. આ તો ગુસ્સામાં છે, મારી નાખે. જા, હું કહીશ કે ભઈલું ઘરે નથી. છુપાઈ જા જલ્દી ફટાફટ. કેમ આટલો ગુસ્સો છે લેગાભાઈ ને? લેગાભાઈ, મારો ભઈલું તો ઘરે નહીં, એ તો ગયો બહાર રમવા, ઘરે નથી એ તો લેગાભાઈ.
મારે તમારે પહેલું કોમ નહીં. સંજો તો જો
સંજય, સંજય શું કર્યું વળી?
એ બોલાવો છ ચોકા નહીં રે ચો જો
એ ઘરે નહીં, સંજય ખેતરમાં ગયો બાપુજી સાથે. નહીં ઘરે.
સંજય, એ સંજય, બાર ને કર, બાર ને કર કે હું તો વહીથી ગોરી મારું છું. બાર ને કર, શું થઈ ગયો છે?
બહાર આવો, બોલાવે છે.
બાર ને કર, આયો તારા ઘેર.
શું થયું લેગાભાઈ, મને કહો તો ખરા.
પાછો કે ઘેર આ આયો તારા ઘેર, બાર ને કર, બાર ને કર તું.
આ સાઈડમાં રાખો. થયું?
એ લેખા ભાઈ, શું છે શું છે? હે, હજી નો બાપ જીવા છે.
બાબુ અંકલ, તય વચ્ચે ના બોલતા હો.
હા, હું આ બંદૂક બધું શું છે ભાઈ?
હું છે ને બાબુ અંકલ, અત્યારે આ પૂછાવ કરી તું રોડ વચ્ચે મને મારવા આવ્યો તું, એટલે રેવું સમજા છે.
સંજય, તારે ક્યાં એવું બધું કરવાનું આવે છે?
એ બધું તારા લીધે થયું છે.
મારા લીધે?
એ બધું તારા લીધે. આ તું એ નાટક ના કર્યો હોત ને નોકરીનો, તો આ મારા લેગાન બે દુશ્મની ના થોત, ભાઈબંધી તોડાઈ.
ઈવન માં વચ્ચે ના લાય તું લત્તુ બાપીનો. તું જ મારા અંગત દુશ્મની કરી છે ને, તું આમ ભોગવજે અને પારી જ દ્યો આજ તો તને. તું જો આ તને જીવતો ના છોડું.
લેખા સોનો બોન જતો રે, આમ જા હેડ હેડ.
બાપુજી શાંતિ રાખો, ગુસ્સામાં છે લેગાભાઈ.
તું કેટલા દાડા બહાર નહીં નીકળતો? નીકળ હમણાં તું કેટલા દાડા તું ઘરમાં રહી, હું જોઉં, તું બહાર નીકળ, બહાર નીકળ ને એવો દાંત તો પારી દેવો છે.
લેખા તું આમ જા હેડ, ઘેર જા.
કેટલા દાડા તમે હંતારી રાખો તો રાખો, હું એ જોઉં. ફોન તો વળી બોલતા ને બહુ પેલા થઈ જાત તો પાછા દાદાગીરી કેટલી કરી. ઘેર આયો તારા ઘેર આવ્યો લે, આય તું અમને આય ખબર પડે.
શાંત શાંત થાવ લેગાભાઈ, શાંત થાવ.
આમ તો બોલતો જ ના, આમ મરતો જ ના, કલાકાર તો થયો તું.
અમુ ભાઈ, એ ભાઈ, અમુ ઘેર જા સોનો મોન ઘેર જા.
ઘેર જઉં છું બાબુ અંકલ, અમે તું મારે હેડ તારા વાટમાં ખબર પડે તને.
લેઘા બંદૂક લઈને તો બધા બીવરાવું,
એટલે
એમને આવે ખબર પડે.
આ તે બંદૂક મેકી લાવ એટલે ધોકો તો હતો.
એ લેખા, અમુ
ધોકા ધોકા રાય
મેકી દે બંદૂક જોવી હોય તો.
સોનો મોન ઘેર જા ને તું કહું છું ને.
ના ના બંદૂક મેકી દે જોવું હોય તો તારે.
ઓમદેવ રાય કે પણ ઓમદેવ રાય ખબર પાડી નાખું.
પણ મેકી દે બંદૂક, મેકી દે.
ઓમદેવ રાય, ઓમદેવ રાય કેટલો ને દાદાગીરી કરું છું.
એટલે બંદૂક પાડીને તો હવે બીવરાવો.
અલ્યા ભાઈ, તું જઈ હેડજી હતી, ઝઘડા નહીં કરવાના, હેડજી
સમજાવો ને બાપુજી, પ્રેમથી સમજાવો. ઘરે જાઓ લેગાભાઈ,
ઝઘડા નહીં કરવાનું
તું ઘેર જા ને.
લેગાભાઈ,
બાબુ અંકલ. જો હું સંજાને પારી જ દેવાનો. તમે ભલે આજ તો ઘેર જઉં છું, એનું સો ટકા પારી દો મને.
તું નેકરવાન કર સોનો મોનો.
એવું આમ છે
પારે પારે લે, એનો બાપ હજી જીવે છે, એ માર ખાલે તો છે મો.
માં ખાવા દેતા હોય.
જા
હા તો મોટા
લેગાભાઈ મારો
તું હેડજી ખાધવાનો આયા છે મારી નાખવા બંદૂક લઈને ગોળીઓ મારવા કણે માર પછી ખબર છે વી વર્ષ જેલમાં કરાવી દ્યો, છૂટીએ નહીં.
પેલા ડોન બની જાય એટલા દાદાગીરી કરી મને. તું આ હેડ મલ, હેડ મને.
છે. આ માણસ તો બધાથી બગાડતો ફરે છે. કે સુધારી
એ બધું તારા લીધે થાય હ. તારા તો નોકરીનો બોકરીનો નાટક કરવાનો આવું.
સંજય વાણાથી ઓ રાખવી પડશે. હું તો સમજતો કે આ તો સીધો છે, પણ મારો હારો મોથા પાડે છે. સમજ્યું? એટલે ચેતન રહેવાનું, ઓનાથી ચેતન રહેજો.
એ તો હું મોટી ટોપ છે બાપા.
એટલે આ તો ઘોડા જેવો આમ કરતા ઠૂ છલીને કે તો વાત ના કરે, ખબર પડે કે નહીં પડતી?
મને એમ કે ભઈલું તને મારવા આયા છે, પણ આ તો બધું બારોબાર હતું. આપણે શું?
બધું તરલ લીધું, બધા નાટક તો
બાપુજી સમજાવી દો સંજયને.
એટલે આ બોલે ને કે ઘરમાં તો ઝઘડા ગાલે છે તું,
એને ના પડે તો મેં નોકરી ના જઈ તો બી ઝઘડા.
તો પછી પછી હું કામ બોલ બોલ કરશે ને વહુને?
મોટી નોકરી કરવા વાળી થઈ જઈ હતી.
કેટલા દાડા ઘરમાં રોય છે રે, બહાર ને કરાવ દે, બહાર નીકળે ને એવો જ પારી દેવો.
Ghar Ghar Ni Bhavai.